સ્નો મેરી ગુડ મિત્રો. આ પિંડીઓ છે ને એ હોજી ગઈ છે મિત્રો. તમે જવા દો એટલે દુખે જ ને મારા પગું. અડધો કિલો બામ ભીણ તોય મેર આવે નહીં. હવે મારે બીજું કંઈક પ્લાન કરવો પડીએ. તો આજે જવાના છે અમે.
Geeta બહુ દુઃખી છે. પોપિયા તો જો, આ એક રહ્યો, આ ભાંગીને પડી ગયો. શું કેવું Geeta?
કાંઈ નથી કેવું, મારે પોપિયો ભાંગ માર દઉં.
ये खेती बाड़ी करने का कोई बच्चों का खेल नहीं है। अच्छे अच्छों का पानी निकल जाता है इसमें, કેમ કે મારું પણ નીકળી ગયું.
Subscribe now and press the bell icon. Never miss an update.
હાલો મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. અને આજ આપણે જવાના છે ખેતર, સમુદ્રી લુટેરાને બે. ખેતરમાં કામ તો કરવું પડે ને, ફરવાનો તો ફરી લીધા ગીતાને બધી.
જય માતાજી, જય મા મંગલ. હું મોજ કરી લીધી, હવે કામ કરવાનો વારો આવી ગયો. ખેતરમાં ટ્રેક્ટર હકાઈ નાખ્યું, પાળા બાંધવાના છે, પણ પગું બહુ દુખે છે, જુનાગઢથી આવે એટલે.
પગું હવે જામી જાય. હવે આગળ સમુદ્રી લુટેરાને ફોન કર્યો છે તો વિજયભાઈના આવે દુકાને, તો જાય ફટાફટ અને વિડીયોમાં બને રહેજો. તમને આજ મેં શું કામ કરવાના છે એ ને અમારો બગીચો બતાવવાના છે, તો બધા છેલ્લે સુધી જોજો વીડિયો. ફાઇનલ ગયા સમુદ્રી લુટેરાને બે. તો આજે અમે બે ખેડૂત પુત્ર બની જવાના છે.
સ્નો મેરી ગુડ મિત્રો. આ પિંડીઓ છે ને એ હોજી ગઈ છે મિત્રો. તમે જવા દો એટલે દુખે જ ને મારા પગું. અડધો કિલો બામ ભીણ તોય મેર આવે નહીં. હવે મારે બીજું કંઈક પ્લાન કરવો પડીએ. તો આજે જવાના છે અમે કેવલભાઈની ખેતર, પાળા બાંધવાના છે. કા કેવલભાઈ? પાળા બાંધીએ, જો પછી બાકાજી કે બોલે છે.
હા, હમણાં પ્લાન છે ખાડીમાં જવાનો. તો આજ ખેતર જઈ આવીએ, બધું રેડી કરી આવીએ બાગમાં, તો પછી કંઈક ખાડીનો પ્લાન કરીએ. સારું, તો વિડીયોમાં બને રહેજો. જાય ફટાફટ ખેતર. ફાઇનલી બે ખેડૂત પુત્ર પૂગી જાય. જો અહીં બગીચામાં પાણી વળે છે. જો આ રીતનું કરવાનું છે આમાં. આ બધા પાળા, આ વેસલો પાળો છે એ લઈ ને આ સાઈડ આ પાળામાં કરવાનો છે ને એક સાઈડનો પાળો લઈને ઓલા પાળામાં નાખવાનો છે. હવે વિજયભાઈને બે આટો મારીએ, કેમ થાય. નકર તો અટાણે પગું બરાબર દુખે. હા વિજય, બે જ્યાં ઊભી ને બેઠી જાય.
ઘરે જ આવે છે.
તો સારું, બે જાય ઝોલા ખાતા ખાતા. મને તો લાગતું નથી કે આજ કામ થાય, પણ કર્યું હવે જેટલું થાય એટલું. ફાઇનલ ખેતરથી આવી ગયા અને કામ તો થોડુંક એવું જ થયું. બે પાળા કે એમ બાંધ્યા બે તો થાકી ગયા, ઘેર આવી જાય. 1 વાગી ગયા હતી જમવા હતું. તો અહીંયા આવે તો અમારે લવભાઈ આવી જાય. તો લવભાઈ કંઈક નવી શોધ કરે છે એને સાયકલમાં. લવભાઈ, કેવું આજ ભણવાનું કેવું લાગ્યું?
એક નંબર.
હે, કંઈ કેવું?
મારે બોલવાનું
લે જો, તો તારે કંઈ કહેવાનું છે?
હા.
તો બોલી જા ફટાફટ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
બીજું કંઈ?
બીજું કાંઈ નહીં, બાય બાય.
જુનાગઢ ગયો છો તો કેવું લાગ્યું હતું?
મસ્ત.
હે?
મસ્ત લાગ્યું હતું.
મજા આવી હતી?
હા.
એમ છે. તો
રમકડા બે બે લીધા.
બે?
હા, મારા પપ્પા બે લીધા.
તો જો જમવાનું ગીતા બનાવી નાખ્યું નરસિંગા અને હોંડિયા અને નરસિંગા નથી કા ડેટકી છે, સોરી, હોંડિયાને છે.
હાલો મિત્રો.
તો ગીતા પકાવી નાખ્યું. ગીતા થાકી ગઈ.
ખાઈને ઘેર જવાનું છે ખેતર, કેમ કે ખેતર બહુ કામ છે, મને જવું પડે એમ છે.
તો ગીતાને આ આગળ લઈ જવાની છે પાછી ખાઈ બાઈને. દોસ્તારોને ફોન કર્યા તે કામે છે દીવમાં, આવે પછી પણ અમારે હારે આવીએ. એટલે અટાણે આગળ જમી બમીને બધા જવાનું છે લવભાઈને. કા લવ?
હા, બે મારા પપ્પા મને બે રમકડા લઈ દીધા.
લે, હા, શું બોલે?
હા.
તો લવભાઈ તે મને કેટલો વાત તેડાવ્યો હતો કે તો?
હા, પપ્પા મારે કાંઈ નથી લેવું.
<coughs> જો
એમ કીધું તું.
લવને કઈ નતું લેવું ને પાછો કે બે રમકડા લઈ દીધા ને મને હવે ડુંગરા થકવાડી દીધો. અન્વે, સાચી વાત છે?
મને ડુંગરાવે પગ દુખવાતા.
તને દુખવાડી દીધા?
તું તો બહુ ધોડતો હતો ઘેર આવીને, તો પગ દુખતા હોય ધોડે નહીં, હું તો હાલી શકતી નથી.
સારું, તો ફટાફટ જમી લઈએ, હવે પાછું ખેતર જવાનું છે. તો વિડીયોમાં બને રહેજો, હજી જવાનું છે તો ફટાફટ ખાઈ લઈએ, બરાબર ને લવભાઈ?
ખેતર જઈને મળશું.
હા, તો ફાઇનલ ખેતર પૂગી જાય ને ખેતરનું કામ કરવા માંડ્યા. ને અહીંયા ગીતા જો દુઃખદ ઘટના થઈ ગઈ. ગીતાનો પોપિયો હાથે હાથે ભાંગીને પડી ગયો. પોપિયા તો જો, ગીતા બહુ દુઃખી છે.
કેટલા પોપિયા આવી?
પોપિયા તો જો, આ એક રહ્યો, આ ભાંગીને પડી ગયો. શું કેવું ગીતા?
કાંઈ નથી કેવું, મારો પોપિયો ભાંગી ગયો.
કઈ નથી કેવું, મારો પોપિયો ભાંગી ગયો. જવું મસ્ત ન તો બટકે બટકે આછા આછા થઈ ગયા પડીને. ચાલો તો હવે ફટાફટ કામ કરવાનું છે, કામ ઝાઝું છે આમાં. હમણાં કેટલા દિવસથી કહેતું નથી, બહુ બળ પડે.
લા ફોન આવે છે લેતા.
તો જો પોપચાને બટકે બટકા બોલી ગયા. ગીતા હવે પાકશે કે
ખબર નહીં હવે પાકે કે પાકે નહીં. અહીંયા આને કંઈક લાગી ગયું એટલે પડી ગયો છે.
તે જો આ બધું ઓકે થઈ ગયું છે. ચાલો હવે આપણે કામ કરો ભાગી જઈએ. પોપિયા ખાવા હોય તો લઈ જજો. તો મિત્રો ફાઇનલી ગરમી ગરમી પાણી પાણી થઈ જાય તો હા હે સડી ગયું, બોલાતું નથી એટલે. તો જો ગીતા થળિયામાં ધૂળ નાખે અને અમારે લવભાઈ કામ કરે છે. લવભાઈ કામ કંઈ ઘટે નહીં એવું કરે.
તો મારે એક ડાયલોગ મારવાનું મન થયું છે. માર દઉં Geeta?
માર દો.
હે?
માર દઉં.
ये खेती बाड़ी करने का कोई बच्चों का खेल नहीं है, अच्छे अच्छों का पानी निकल जाता है इसमें। કેમ કે મારું પણ નીકળી ગયું. લો ભાઈ, હું તું કહેતો હતો?
હે?
હું કહેતો હતો તું આગળ કંઈક કહેતો નતો? મને પૈસાનું કંઈક કહેતો નતો?
હા.
હું કહેતો?
પપ્પા, તમે કેટલા પૈસા દાડે આપ્યો?
તને 150 રૂપિયા, બરાબર ને? થઈ રહે એટલે હવે? હે?
હું તો બહુ દુખી છું.
હેલો, તો જો Geeta કામ કરે છે. આ Geetaને આજ ખોટું લાગી ગયું છે, બહુ ખોટું લાગી ગયું છે.
મારો પોપિયો પડી ગયો અને મને બહુ ખોટું લાગ્યું.
જો લો ભાઈ કામ કરે છે. જો આ 150 વાળો પાવડિયો છે. એય. તો ચાલો હવે એક ક્યારો બાંધી લઈએ. હમણાં તો પગ દુખે છે, જુનાગઢથી આવ્યા છે ને Geeta દરતી દરતી કામ કરે. ને હવે હાલો એક ક્યારો રહ્યો છે, ફટાફટ બાંધી દઈએ. ને હજી ખાવા બાવાનું બનાવવું પડીએ ને Geeta એમ કહે છે કે ઘેર પાપલેટ પેડાશ તો પાપલેટનું શાક બનાવી નાખ્યું સમના. તો હું કહું હાલો તો પછી નિરાતના જઈએ, બજારે જવાનું કંઈ ઓલું નથી. ને હમણાં કંઈ ઓડી નથી આવતી હતી, કંઈક શાક લેવા જઈએ ને વીડિયો બનાવીએ. હમણાં બે દીકમાં ચાલુ થાય તો <laughs> હા, ઘરના વીડિયો જોવાના રહે.
તમારે આવા જ વીડિયો જોવાના રહે હમણાં તો.
તો વીડિયો તમને ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? અને આગળ ફટાફટ કામ કરીને ઘેર જઈએ અને પછી શું બનાવવાનું છે એ જોઈએ.
પછી ખેંચ મરચું.
હે?
ખેંચ મરચું.
ઘેરથી મળશું એમ ને?
હા.
ફાઇનલી હવે અમે ઘેર જવા તૈયાર થઈશ. તો જો Geetaનું પોપિયો પડી ગયો, તો Geeta મોટા મોટા પોપિયા ભરે. તો જો આ બીજા ઝીણા ઝીણા ને બધું ઉડી ગયું, પેડાવે ન અહીંથી એક તૂટી ગયો ને એક રહી ગયો છે હાથે હાથે. હવે લવભાઈને જો મમ્મી દીકરો પોપિયાને આ બા પણ એટલે બધી કાં લેશ?
આ બધા પાકી જાય ને.
ચાલો તો હવે દોસ્તારો આવી જાય તે હવે એ આગળ આવે મારે યારે, એ થોડુંક કામ કરવા લાગે એટલું કરી નાખીએ ને મળશો હવે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય. અને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, bye bye.
Subscribe now and press the bell icon. Never miss an update.